હાલ ભારતમાં દુનિયાની સૌથી મોટી લોકશાહીની સૌથી મોટી ચૂંટણી ચાલી રહી છે. ત્રીજા તબક્કાનું મતદાન જે છે તે હાલ પૂર્ણ થયું છે. સી વોટર દ્વારા આજે એક જે સી વોટરના જે ફાઉન્ડર છે તેમના દ્વારા જે છે કે એવા જે એક ઇન્ટરવ્યુ આપવામાં આવ્યું ને તેમાં કહેવામાં આવ્યું છે કે જે લોકસભાની ગુજરાતમાં પચીસમાંથી ત્રણ બેઠક છે, તે ત્રણ બેઠક ઉપર ક્ષત્રિય સમાજના જે આંદોલન છે તેની અસર જોવા મળશે. તો આ મુદ્દાને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ એક ચર્ચાનો મુદ્દો છે, સી વોટરના ફાઉન્ડર છે યશવંત દેશમુખ, તેના દ્વારા એક ઇન્ટરવ્યુમાં કહેવામાં આવ્યું કે અખબારમાં જે ઇન્ટરવ્યુ આવ્યું અને હેડલાઇન જે છે સુપ્રસિદ્ધ સુખ્યાત અખબાર છે તેમાં પણ આ ઇન્ટરવ્યુ જે છે આજે છપાયો છે. તો એ અખબારમાં કહેવામાં આવ્યું છે કે ત્રણ બેઠકો છે જે આ ક્ષત્રિય સમાજના આંદોલનની અસર પડી શકે છે. તો સર, આને લઈને શું લાગે છે? કારણ કે આમાં જોઈએ તો આમાં ઘીના ઠામમાં ઘી પડે એવું લાગે છે.
ના, સી વોટર્સ જે છે એ થોડીક ક્રેડિટેબલ એજન્સી ગણાય છે, એટલે થોડીક ભરોસેમંદ ગણાય છે.
હમ હમ
હા, ઉટપટાંગ નથી હોતી અને એટલે જ અમે લોકોએ આજે એને પ્રાધાન્ય આપ્યું છે, આખું પેજ ફાળવ્યું છે.
હમ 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 હા હમ
એની ગણતરી જે છે એના લાર્જેસ્ટ સ્કેલમાં એ લોકો સર્વે કરે છે. બે પાંચ બસો પાંચસો ને લોકોને મળીને સર્વે કરે એવું નહીં.
હમ હમ હમ
એની સર્વેની સંખ્યા, સેમ્પલ્સ જેને કહેવામાં આવે છે, લાખ, સવા લાખ, દોઢ લાખ એવા લોકો હોય છે.
હમ
તો સ્વાભાવિક જ છે એણે સર્વે કરાવ્યું હોય, પણ એના સર્વે કરતાં વાત ગુજરાતીમાં જ આપણે અનેકો વખત ચર્ચા કરી ગયા છીએ.
હમ હા હા હમ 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 હા એ જ વાત કરી, હા હમ
સી વોટર તો આજે કે છે, આપણે તો આની પહેલાના અનેક એપિસોડમાં વાત કરી છે કે સૌરાષ્ટ્ર કચ્છની આઠમાંથી ત્રણ બેઠક બિલકુલ જોખમી છે.
હા હા
એમાં એક નંબર ઉપર છે જામનગર, બીજા નંબર ઉપર છે surendranagar, ત્રીજા નંબર ઉપર છે કચ્છ.
હમ હમ હા
આ ત્રણ બેઠક તો આઠમાંથી ત્રણ, છવ્વીસમાં ટોટલ છવ્વીસ છે આખા ગુજરાતની, એ છવ્વીસમાંથી સાત આઠ બેઠક જે છે એ જોખમમાં છે.
હમ હમ હમ
એમાં બે ત્રણ તો જાય એમ છે.
હમ
જે જોખમમાં છે એ આણંદ છે, ભરૂચ છે, બનાસકાંઠા છે, એ પણ આ જોખમી બેઠકોમાં આવે.
હમ હમ
અને જોખમ તો છોડો, ન્યાના રિપોર્ટર્સ પાસેથી અમે જે વિગત મેળવી એમાં તો એણે સો ટકા ત્યાં સુધી દાવા સાથે કીધું કે આણંદની બેઠક એ કોંગ્રેસ જીતે છે, ચૈતર વસાવાવાળી બેઠક ભરૂચની છે એ પણ કોંગ્રેસ જીતે છે, બનાસકાંઠાવાળી બેઠક જે છે ગેનીબેનવાળી એ પણ જીતે જ જીતે છે.
હમ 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 હમ
આવી ચારક બેઠક તો ત્યાં એણે ગણાવી, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની.
હમ હા
અને આપણે સૌરાષ્ટ્રમાં બેઠા છીએ, સૌરાષ્ટ્રની કચ્છની આઠમાંથી ત્રણ બેઠક તો હું કહું છું ને મારી સૌથી હોટેસ્ટમાં હોટેસ્ટ કહી શકાય એવી જામનગરની બેઠક છે.
હમ હમ હમ
એટલે જામનગર, કચ્છ અને surendranagar આ ત્રણ બેઠક આમ, એટલે સી વોટરે ટોટલ ત્રણ કીધી છે, પણ હું કહું કે આઠેક બેઠક જોખમી છે.
હમ હમ
સી વોટરનું એમ કહેવાનું છે કે ત્રણ બેઠક ગુમાવશે.
હમ હમ હમ
હવે જામનગરની બેઠક મેં કીધું ભયંકર ગંભીર વેન્ટિલેશન ઉપર ચોક્કસ છે, પરંતુ એક જ આશાનું કિરણ માળા કે છે શું છે, જેને સંગઠન નામની કોઈ ચીજ કહેવામાં આવે છે, એ એક જ વાત એવી છે કે જેના કારણે એમ લાગે કે કદાચ જેમ કામધેનુના પૂંછડે તમે લટકી જાઓ ને વેતરણી પાર થઈ જાય, એમ સંભવ છે કે સંગઠનના નામે બેન પૂનમબેન પણ આ કદાચ વેતરણી પાર કરી જાય.
હમ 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 હમ
બહુ આછી ઓલી સંખ્યા થઈ, બે પાંચ દસ હજાર કે પંદર હજાર મતથી જીતી જાય.
હમ હમ
હાલાકી તો એક મતથી જીતે જીત્યા જ કહેવાય, પણ પાતળી બહુમતીથી પણ કદાચ બેન નીકળી જાય તો નીકળી જાય.
હમ
આને ચમત્કાર કહીશું, આને કોઈ ગૌરવભેર કહી શકાય એમને ચમત્કાર કે ક્યાંક એવું ઊંધા હમું થઈ ગયું વિપક્ષથી એટલે બેન જીતી જાય.
હમ હમ હમ
નહીંતર અત્યાર સુધીના જેટલા વર્તારા મળી રહ્યા છે, જેટલા સૂત્રો જણાવી રહ્યા છે, જે કેલ્ક્યુલેશન કરી રહ્યા છે જ્ઞાતિગત કે ભાઈ સતવારા આટલા છે, મુસ્લિમ્સ આટલા છે, દલિત આટલા છે, ક્ષત્રિય સમાજ આટલા છે, તદુપરાંત કોંગ્રેસના વોટ કમિટેડ વોટર્સ આટલા છે, ચાર એક લાખ જેટલા તો પાટીદાર છે, પાટીદારને જેપી મારવિયાને ટિકિટ આપી છે એટલે એના મતદારો એ તરફ જવાના છે.
હમ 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 હમ
એની ફેવરમાં માત્ર માત્ર એટલું કે પૂનમબેને પોતે પોતાની સક્રિયતા એ અને લોકપ્રિયતા બે જાળવી તો રાખી જ છે એટલીસ્ટ, આ બે વસ્તુ એની ફેવરમાં.
હમ હમ હમ
ત્રીજી વસ્તુ આવી છે નરેન્દ્ર મોદીની સભા. એ સભામાં ક્ષત્રિય સમાજનો રોષ ભલે ન પલટાણો હોય, શાંત ન થયો હોય, પણ એટલીસ્ટ એવું તો થયું છે બીજા ઇતર વર્ગને, કારણ કે સમાજના બીજા વર્ગો છે ને, તો બધાની અસ્મિતા નથી ગવાણી, તો બીજા બધાએ નરેન્દ્ર મોદીના નામને લઈને માન્યું હોય કે ભાઈ સત્તાધારી પક્ષ છે એને જ આપણે મત આપીએ તો સ્વાભાવિક છે કંઈક બે કામ થતા હોય તો વધુ થશે, અને બાકીના વિપક્ષને આપીએ.
હમ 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 હમ
જેપી મારવિયા છે, કોમન મેન છે, તમારા મારા જેવો સામાન્ય માણસ છે, સારા છે, બધી વાત સારી, પણ વિપક્ષના નેતા તરીકે ચૂંટાય સંસદ સભ્ય તો એનું બીજું કરવાનું હું એમ.
હા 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 હમ હમ હા હમ હમ
એટલે અને આ જે લોકોએ બળ કર્યું છે બેનને જીતાડવાનું, એમાં ફરજિયાત પણ હતું, એમાં પક્ષ કરતા પણ હું તમને કહું બીજું એક ફેક્ટર કામ કરતું હતું અર્થ નામનો પક્ષ, કારણ કે એ ઇન્ડસ્ટ્રીયલ આધારિત આખું મતદાન મતદાનનું આખું જે સીટ છે એ ઔદ્યોગિક આધારિત છે.
હમ હમ હા હા હમ એરિયા હમ હમ હા
રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પણ છે, રશિયાની મોટી કંપની આવી તે પણ છે, અને એવી બધી જાયન્ટ કંપનીઓ છે કે કેન્દ્રના આપણા અમુકના રાજ્યના જે બજેટ છે એટલું તો એની પાસે ભંડોળ છે, રોકાણ કરીને આવ્યો, એવડી મોટી જાયન્ટ કંપનીઓ આ છે.
હા હમ હમ હમ
હવે એના કોન્ટ્રાક્ટ જે છે કામદારોથી માંડીને વાહન પરિવહનના એ બધા કરોડો અબજોના હોય છે, અને એ એ જ શરતે આપવામાં આવે કે અમારે જરૂર પડે એટલે કે કંપનીને જ્યારે જે રીતે જરૂર પડે ત્યારે તમારે ઊભા રહેવાનું, એને કોન્ટ્રાક્ટનો ઠેકો મળે છે.
હમ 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 હમ
હકુભા પણ એ છે, પૂનમબેન પણ એ છે, બીજા બધા લોકો પણ છે, પરિમલ નથવાણીનું જ્યાં જે સામ્રાજ્ય ચાલે છે એ આ જ છે.
હમ
એટલે વિક્રમ માડમ પણ વન ઓફ ધેમ આની પહેલા જે હતા તે, એટલે બધાનું ત્યાં અર્થકારણ મજબૂત છે.
હમ હમ હમ
એટલે આ બધો જ સરવાળો તમે જે જુઓ તો પૂનમબેનની અગેન્સ્ટમાં જતું હતું, ફેવરમાં બે જ જતું હતું, એની સક્રિયતા અને એનું ઉપયોગિતા એ બે લોકપ્રિયતા એ પણ ખરું, અને નરેન્દ્ર મોદીની સભા એટલે હોટેસ્ટમાં હોટેસ્ટ હોવા છતાં જો કદાચ નીકળી જાય તો તો એ કાળિયા ઠાકરે બચાવી ગણાય.
હમ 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 સર, આ તો વાત કરીએ આપણે ક્ષત્રિય સમાજના આંદોલનથી જે પ્રભાવિત બેઠક હતી, પરંતુ આપણે જોઈએ તો બનાસકાંઠા અને ભરૂચ બેઠક જે ક્ષત્રિય સમાજના આંદોલનથી કદાચ એમ કહી શકીએ એટલી બધી જે છે તે નથી પ્રભાવિત, છતાં પણ ત્યાં પણ રસાકસીનો માહોલ જે છે તે કહેવામાં આવે છે. તો સર, ત્યાંનું શું વિપક્ષ ઉમેદવાર મજબૂત છે એ કારણ લાગે છે કે પછી કોઈ અલગ ફેક્ટર કોંગ્રેસે ત્યાં બુદ્ધિ વાપરી એવું લાગે છે કે પછી ભાજપ ત્યાં કોઈ લાગે છે?
એમાં ભારતીય જનતા પાર્ટીએ પેટ ચોળીને સૂળ ઊભું કર્યું.
હમ
વિપક્ષના નેતા તો મજબૂત છે જ, પણ એની સામે મજબૂત ઉમેદવાર રાખવા બદલે હાથે કરીને નબળા ઉમેદવાર રાખ્યા.
હમ હમ
ગેનીબેનની સામે તમે રેખાબેન ચૌધરીને ઉભા રાખ્યા છે.
હમ
ગેનીબેનનો જે દબદબો છે એ અહીંયા આમ જુઓ તો સંતોકબેન જાડેજાનો દબદબો કેવો હતો એવો છે.
હમ હા હા હમ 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 હા
એ દબંગ મહિલા કહેવાય છે, હાલાકી માફિયા નથી પણ એ લડી તો લે, ઝુંઝારુ મહિલા તો છે. પ્રજાને જે પ્રકારની માનસિકતાવાળા નેતાઓ જોઈએ છે એમાં ગેનીબેન સો ટકા પાર ઉતરે.
હમ
રેખાબેન ચૌધરીને તો સ્વભાવે ખબર નથી કે મને ટિકિટ મળશે, એ બધી મળી ગઈ છે એના જેવું છે.
હમ હમ
એટલે એવી રીતે એણે આણંદમાં, ભરૂચમાં, ભરૂચમાં ખેર મનસુખભાઈ વસાવા છે, બહુ ટક્કર આપેલા છે, સાત સાત ટર્મથી બધું છે, નો ડાઉટ.
હમ હા હા દમથી હમ હમ
પણ ઓલો જે વ્યક્તિ ભાઈ છે આમ આદમી ચૈતર વસાવા જે છે એ તમારી જાણ ખાતર આદિવાસીનો પર્યાય અને એનો હીરો તરીકે ઉપસી આવ્યો છે અને અત્યંત લોકપ્રિયતાની ચરમસીમા પહોંચી ગઈ એ સેન્સમાં આવે છે.
ચૈતર વસાવા. હમ
ફોર્મ ભરવા આવે તો પણ કમસે કમ પચાસ થી સાઠ હજાર લોકો હોય, એની રેલીમાં લાખ દોઢ લાખ માણસો હોય અને બધાને ખબર છે કે આ માણસ જે લડે છે એ કેવળ આપણા માટે જ લડે છે, આદિવાસી કોમ માટે લડે છે.
હમ હમ
મનસુખ વસાવાને એ આદિવાસી છે એના માટે લડવાની વાત કરી, પણ તમે મનસુખ વસાવાનો અત્યારનું એનું રહેઠાણ જુઓ, બંગલા જુઓ, ગાડી જુઓ, એની લાઈફસ્ટાઈલ જુઓ તો એ આદિવાસીના નામે ચરી ખાધું હોય એવું વધુ લાગે.
હમ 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 હમ
ભલે એને દરેકને અધિકાર છે સારી બંગલે ગાડીમાં રહેવાનો, પરંતુ લોકોને એમ થાય કે આમાં આદિવાસી પણું તો ક્યાંય જોવા મળતું નથી.
હમ હમ
ગાંધીજી અમથા કોથળી પહેરીને નતા ફરતા, એ તો બેરિસ્ટર થઈને આવ્યા હતા પરદેશથી, અને તે દિવસે આપણા વડાપ્રધાન કરતા વધુ એનો પગાર હતો પરદેશમાં.
હા હમ હમ
તો પછી દેશમાં આવ્યા ને એને જોયું આખું હિન્દુસ્તાન ફરીને, અને એને જોયું કે મારો દેશ આટલો ગરીબ છે, જો મારે એની સાથે કનેક્ટ થવું હોય તો મારે એના જેવા બનવું પડે.
હમ હમ હા
એટલે એને કોટ બોટ સૂટ બૂટ ઉતારીને ધોતિયું પહેર્યું, કમસે કમ કોતડી જેને કહી શકાય, અને ખુલ્લા બદને કાળા ભમ્મર થઈને ફર્યા.
હમ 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 હા
તો એવી માનસિકતા હોય તો તમને માને લોકો કે તમે આદિવાસીના નેતા છુઓ.
હમ હમ
બિરસા મુંડા જે ભગવાન તરીકે પૂજાય છે, અમથા નથી પૂજાતા આદિવાસીઓમાં, જીવન ખપાવી દીધું એને આદિવાસીના ઉત્કર્ષ માટે થઈને.
હમ હમ હમ
તો આવી રીતે તમારે કરવું જોઈએ. એને બદલે તમે ખાલી આદિવાસી છો બસ એટલું જ, પછી તમારી લાઈફસ્ટાઈલ તો કોઈ ધીરુભાઈ અંબાણીને શરમાવે, મુકેશ અંબાણીને શરમાવે એવી છે.
હમ હમ
તમારા એર કન્ડિશન બંગલા, એસી ગાડી, એ મોંઘી દાટ, દુનિયાભરની બ્રાન્ડેડ જ્વેલરી તમે પહેરો, ખાઓ પીઓ ટેસડા કરો, તો બધાને એમ લાગે, લોકોને ઈપકો આવે. સાત સાત વખતથી તમે છો એમાં ના નહીં તો તમે કંઈક કર્યું હશે એટલે હશે એમ નહીં, તમારું મેકેનિઝમ છે એટલે હશે, ઓકે.
હમ
પણ ઓલો જે રમતા જોગી આવ્યો છે, બધાને એમ લાગે કે આ આપણો જણ છે, તો લેટેસ્ટ ટ્રાય કરો એક વખત નવા માણસને આપો જેના લુગડે ડાઘ નથી, અને બાકી સરકારે જે એની ઉપર સિસ્ટમ ગુજાર્યો અથવા તો એની ઉપર જે કાર્યવાહી કરી એ સિમ્પથી ઓર વધી ગઈ કે આ માણસ સાચો છે તો તો ઝુંઝારું છે, કોઈનાથી ડરે એમ નથી, ખરીદાણો નથી.
હમ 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 હમ
બીજા કેટલા લોકો ભાજપમાં ગળી ગયા છે, કોંગ્રેસમાંથી વયા ગયા, આમ આદમીથી વયા ગયા, તો આને ઓફર મળી જ હોય.
હમ હમ
ભાઈ આપણા કેજરીવાલે તો જાહેરમાં કીધું હતું કે દસ દસ વીસ વીસ કરોડની સો કરોડની ઓફર મળી હતી, હાલાકી એમાં કોઈને ભરોસો નથી, જુદી વાત છે, પણ વાત તો કરી જ હતી.
હમ હમ હમ
આવું બધું હોવા છતાં જો ચૈતર વસાવા હેઠો ન હોય તો બધાને એમ લાગે કે આ માણસ લાયક છે. અને આજની તારીખે મતદાન થયું, તમે જો ડેડિયાપાડા વિસ્તાર જ્યાંના એ મૂળ વતની આમ જુઓ તો ત્યાં એસી ટકાની આડે મતદાન થયું છે. આ એમ સૂચવે છે કે એમાં ચૈતર વસાવા કદાચ જીતી જાય તો નવાઈ નહીં, અને મોટા ભાગે જીતી જ જશે, હારી જાય તો નવાઈ થશે. એટલે આવી ત્રણ ચાર બેઠક એ બાજુની અને આપણા સૌરાષ્ટ્ર કચ્છની પર ચારક બેઠક જુઓ તો આઠ દસ આઠક બેઠક કમસે કમ ભયંકર જોખમી તો છે જ. એમાં ત્રણેક બેઠક તો જેને કહેવાય ને કે એ જીતી જશે તો લોકોને આશ્ચર્ય થશે, ભારતીય જનતા પાર્ટી વાળા જીતી જશે તો, હારી જશે તો આશ્ચર્ય નહીં હોય, આવી સ્થિતિ છે.
સર, હવે છેલ્લો પ્રશ્ન ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને કે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અલ્પવિરામ છે, હવે પૂર્ણ વિરામ નથી હજી, એટલે અલ્પવિરામ તો મૂકવામાં આવ્યું છે, તો સર હવે કઈ રીતે જોઈ રહ્યા છો આંદોલન?
ના, હવે હવે એનું અલ્પવિરામ કોઈ નહીં સ્વીકારે. હવે અઢારે વરણ અને જનસમૂહ, જુઓ તમારી જાણ ખાતર, તમે કોઈ પણ વસ્તુને એકને એક વસ્તુને પકડી રાખો તો એ પછી અતિની ગતિ નથી. તમે કંદોઈને પણ મીઠાઈ શું કામ નથી ભાવતી? અતિ થઈ ગયું એટલે. એને રોજ ચાખવામાં પણ મીઠાઈ ચાખવાની એટલે એને મીઠાઈ ભાવતી નથી. તમે કોઈ પણ વાતને અતિની વાત કરો ને પછી એ જીદમાં પરિણમે અને જીદમાં તમારો અહમે છે અને તમારો બીજો નિજી સ્વાર્થ છે એવું સાબિત થતું જાય. આ જે ભૂલ થતી એ ક્ષમાવાળી વાત હતી. એણે અનેકો વખત ક્ષમા માંગી ત્યારે તમારી પાસે એવું, એટલે કે ક્ષત્રિય સમાજ પાસે એવું બહાનું હતું કે ભાઈ આ તો હવે ચૂંટણીમાં એને મત જોઈએ છે એટલા માટે માફી માંગે છે, ઓકે ઓકે. પણ હવે ચૂંટણી પૂરી થઈ ગયા પછીની પ્રેસ કોન્ફરન્સમાં પણ પરસોત્તમભાઈ કીધું કે હવે હું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ભૂલી જાઉં, હવે બધું પૂરું થઈ ગયું, પેટી પેક થઈ ગયું, હું કદાચ હારી ગયો કદાચ જીતી ગયો, જે હોય તે. હવે એને બાદ કરો તો હવે તો હું પરસોત્તમભાઈ ફલાણાભાઈ રૂપાલા છું. હવે પરસોત્તમભાઈ રૂપાલા છું એટલે હું એ રીતે મારી માતૃ શક્તિને હું વંદન કરું છું કે મારાથી એક ભૂલ થઈ ગઈ હતી, એને હું આજે પુનઃ યાદ કરીને ફરીથી હું મારા મન વચન કર્મથી હૃદયસ્થ થઈને આભાર ઓલે હું ક્ષમા યાચના કરું છું. હવે એને તો તમારે કન્સિડર કરવી જોઈએ, કારણ કે એક તમારો ઇતિહાસ એ રહ્યો છે ક્ષત્રિય સમાજનો ઉદારતા વાળો. હવે તમે જીદ પકડો તો મને તમે કહો તમે ઓપ્શન તો આપતા નથી, ક્ષત્રિય સમાજ ઓપ્શન તો આપતા નથી કે શું કહીએ તો તમે માફ કરો, ચાલો એનું તમને ઓછું લાગે તો તમારે વધારાનું કંઈક તમારી પાસે હોવું તો જોઈએ કે ભાઈ અમારી પાસે આમ અમે કહીએ છીએ. હવે એમ તો તમે કહેતા નથી, તમે એટલું જ કહો છો કે આ તો રાજકીય પ્લેટફોર્મ ઉપર આભાર ઓલી ક્ષમા યાચના કરે છે, રાજકીય પ્લેટફોર્મ પર, ઓકે ભૂલી જાઓ, હાલો આપણે ગામના ગોંદરે મળીએ, હાલો એ ક્યાં રાજકીય છે, આપણે ગામના ગોંદરે મળીએ, ચાલો તમે ઓપ્શન તો આપો કે ભાઈ માતાના મઢે આવી જાઓ કચ્છમાં, હાલો દાખલા તરીકે. અથવા એક ક્ષત્રિય, મેં તો એક કાલે અમે બીબીસી માં હતા, હું તમને ખાલી અમસ્ત વાત કરું, મેં ક્ષત્રિય સમાજને ઉદ્દેશીને એક સૂચન નહીં, સલાહ નહીં, માત્ર એક વાત રજૂ કરી કે શું હોય તો સમાધાન થઈ શકે, અને આના સિવાય મને એમ નથી લાગતું બીજું કશું હોવું જોઈએ અથવા તો હોઈ શકે. કે હવે શું કરવું જોઈએ, ચૂંટણીમાં જે જીતે જે હારે તે એ છોડો, એની આ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને ક્ષમા નથી આપી, હકીકત છે. ઓકે, એને મત નહીં આપીને એને એના અને એના પક્ષને મત નહીં આપીને સજાઈ આપી દીધી, હકીકત છે. તમારે જ્યારે એફઆરઆઈ નોંધાય પછી ચાર્જશીટ રજૂ થાય, પછી એની સુનાવણી કોર્ટમાં શરૂ થાય, કોર્ટમાં એ માણસની જેટલી સુનાવણીના આધારે જ્યારે ચુકાદો આપી દે અને પછી સજા કરે, તમને પાંચ વર્ષની સજા કે પંદર વર્ષની સજા જે ગણો તે, એટલે એ સજા ભોગવી લે પછી તો એ ચેપ્ટર ક્લોઝ થાય છે ને કે ભાઈ ફલાણે કેસમાં ભાઈ પકડાણા હતા, એની એને સજા ભોગવી લીધી એટલે વાત પૂરી, પછી તો એના ઉપર એ દાગ નથી રહેતો. એમ પરસોત્તમભાઈએ માની લ્યો કે ક્ષમા યાચના કરી, તમે એને ન માન્યા, તમે કીધું નથી માનવું, ઓકે, સુનાવણી થઈ, સુનાવણી સંકલન સંકલન સમિતિમાં થઈ, ક્ષત્રિય સમાજમાં થઈ, સુનાવણીના અંતે બધાએ શું કીધું કે આ માફી નથી માંગતા, ચાલો આપણે એને સજા કરીએ, કારણ કે અપરાધી તો છે જ, તમે સજા કરી, શું કરી? પરસોત્તમભાઈને હરાવો, એટલું જ નહીં, હવે એના પક્ષને હરાવો. ઓકે, કર્યું તમે, તમારાથી બનતું કરી તો લીધું જ, સંમેલનો કર્યા, આહવાનો કર્યા, પ્રચાર માધ્યમ માટે તમે લડી લીધા, તમે બુથ વાઇઝ કાર્યક્રમ કરી કાઢ્યો, કોંગ્રેસને મદદ કરજો એમ નહીં કીધું, પણ તમે એમ કીધું કે ભાજપની વિરુદ્ધમાં મત કરજો, તો બીજું તો ઓપ્શન કોઈ પણ હતું નહીં, એટલે સ્વાભાવિક જ છે એનું ગુજરાતી ઈ થયું. તો ટૂંકમાં તમે સજા પણ સુનાવી દીધી અને હવે ભોગવી તો લીધી. અન્યથા તો એ આપણે જાણીએ છીએ, જો આ લચ્છો ન લાગ્યો હોત તો પરસોત્તમભાઈનું કદ તો તમે જાણો છો, નરેન્દ્ર મોદીની લેવલનું આપણે માનીએ છીએ, બોલવાને લાગે વળગે ત્યાં સુધી, લોકપ્રિયતાને લાગે વળગે ત્યાં સુધી. તો આ પરસોત્તમ રૂપાલા કદાચ પાંચ બીજાને જીતાડી શક્યા હોત એની ભાષણગીરીથી, એવી તો એની ઓરેટરી છે, એને બદલે એને બિચારાને બચવું અઘરું થઈ ગયું. તો તમે એને સજા તો આપી દીધી. તમે જુઓ, માયુસી ચહેરાથી એને ફરવું પડ્યું, કૃત્રિમ હાસ્ય એને ચહેરા ઉપર રાખવું પડ્યું, એ નિર્મળ ને સ્વાભાવિક હાસ્ય તો હતું નહીં, એને જ્યાં હોય ત્યાં માફીથી વાત શરૂ કરવી પડી. પોતાનો પ્રચાર એને શરૂ કર્યો, મા આશાપુરાના મંદિરથી શરૂ કર્યો, જ્યારે કે એના તો કુળદેવી હતા ઉમિયા માતાજી, તો એને કર્યું આશાપુરા માતાજી હતી. શું કામ? કોઈ હિસાબે જો તમારો રોષ ઠરો ઠરો ઠંડો પડતો હોય તો તો એના તરફથી તો સાહેબ બધું થઈ ગયું. એટલે હવે અઢારે વર્ણને એમ લાગે છે કે હવે હદ થઈ ગઈ, હવે આમ રાખો. તો ક્ષત્રિય સમાજે એમ કીધું અમને એ હજી મંજૂર નથી કારણ કે રાજકીય છે, તો ભાઈ તમે પ્લેટફોર્મ બતાવો, એ ન બતાવી શક્યા. એટલે હું આપના આ વાત ગુજરાતીના માધ્યમ થકી સમસ્ત ક્ષત્રિય સમાજને કાને આમ રાખીને સાંભળવા જેવી વાત કરું છું કે હવે આનું સમાધાન કઈ રીતે સંભવ બને, અને એમાં બેયની આબરૂ રહી જશે એમ કહું છું, સમાજની પણ રહી જશે, સામેવાળા અપરાધીની તો રહી જ જશે, સમાજની પણ આબરૂ રહી જશે, કારણ કે બહુ તમે તાણો પછી તૂટી જાય અને એ સારું પણ નથી. મોતી ભાંગો વીંધતા મન ભાંગો કવેણ અને ઘોડો ભાંગો ઠેકતા એને નહીં હાંધો ને નહીં રેણ. તમે પછી જ્યારે અમુક વસ્તુ બહુ કહો એને હાંધો ને રેણ થતા નથી હોતા. તમે એક કામ કરો, ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ એક કામ કરે કે છાત્ર બહેનોને, બેન દીકરી માતાઓ, ક્ષત્રિયાણીઓ ઓનલી, મહિલાઓનું સંગઠન બોલાવે, સંમેલન બોલાવે, કોઈ પણ જગ્યાએ બોલાવે, કા કચ્છના મઢમાં બોલાવો, રાજકોટમાં બોલાવો, પરસોત્તમભાઈના ગામમાં બોલાવો. ભૂલ પરસોત્તમભાઈએ કરી છે, હું તો કોઈ એને ચોઈસ આપો કે બોલો પરસોત્તમભાઈ તમે ક્યાં બોલાવવા માંગો છો, અથવા તો પરસોત્તમભાઈ કહે છે તમે ક્યાં બોલાવો, હું આવું. ચાલો, બે એક મેલાપથી, કોઈએ બાપે મારા વેર જેવું તો છે નહીં, મારી ભૂલ થઈ છે એને એક્સેપ્ટ કર્યું છે પરસોત્તમભાઈએ. તો બે સમાજે ભેગા થઈને બે એટલે કે પરસોત્તમભાઈ અને સંકલન સમિતિએ બે એ કેવું છે, બોલો શું કરવું છે, તો જે નક્કી થાય તે કે ભાઈ ફલાણા ગામમાં આપણે આ મહાસંમેલન યોજવા જઈ રહ્યા છીએ, ત્યાં બધી ક્ષત્રિયાણી બહેનોને બોલાવો, બેન દીકરી માતાઓ બધી, કારણ કે એનો સૌથી વધુ હર્ટ એને થયું હતું, બોલાણું હતું બેન દીકરી વિશે. આંદોલન પછી સુરવીરોએ કર્યું, જવતલિયાઓએ, એ જુદી ઘટના છે, પણ જેને હર્ટ થયું છે બેન દીકરીઓને બોલાવો. હું માનું કે પાંચ દસ હજાર માણસો આવે, બેન દીકરીઓ આવે, પચાસ હજાર આવે, welcome, જેટલા આવે એટલા. સાંભળજો, ભારતીય જનતા પાર્ટીએ પણ આ પહેલ કરવી જોઈએ, કારણ કે ભૂલ એનાથી થઈ હતી. ભાજપ ગણો કે રૂપાલા ગણો, એને ઓફર કરવી જોઈએ કે તમે કયો ત્યાં અમે સંમેલન બોલાવી લઈએ, નંબર વન. નંબર ટુ, સંમેલનમાં નકરી ક્ષત્રિયાણી બેન દીકરી અને માતાઓ જ આવે, પણ બીજા ક્ષત્રો કોણ આવે? ક્ષાત્રજનો, સંકલન સમિતિ, કેટલાક રજવાડાઓ અને લાલ બાપુ જેવી પવિત્ર પાવન સંત ખોળિયાઓ, જેની ઉપસ્થિતિ માત્રથી આક્રોશ સમી જાય, ઠંડારક રીએ, શીતળતા બક્ષે, કારણ કે સંત હંમેશા શીતળતા બક્ષે. તો ખૂંદી તો ધરતી ખમે અને વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ શાયરા નીર સમાય. સંતની હાજરીમાં કોઈ ગોકીરો ન થાય, એટલે લાલ બાપુ જેવા વ્યક્તિ હોય એની હાજરીમાં એક તરફ રજવાડા અને સંકલન સમિતિ બેસે અને એક તરફ પરસોત્તમભાઈ રૂપાલાથી માંડીને જે કોઈ અગ્રણીઓ અથવા તો ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા જેવા ઠરેલ દિમાગના પરિપક્વ નેતાઓ આવે કે જે સર્વસ્વીકૃત હોય. એટલે આવા ઠરેલ દિમાગના એક તો ક્ષત્રિય નેતાઓ, વળી લાલ બાપુ જેવા પવિત્ર ખોળિયાઓ અને રાજા રજવાડાઓ અને સંકલન સમિતિ એ મંચસ્થ બેસે. પાંચ દસ હજાર કે પચાસ હજાર બેન દીકરીઓ જે આવે, ક્ષત્રિયાણીઓ, માતૃશક્તિઓ કે બેન દીકરી શક્તિઓ કે એ એ શક્તિઓ બધી ભેગી થાય. પરસોત્તમ રૂપાલાને ત્યાંથી લઈ આવવામાં આવે વચ્ચેથી કાયદેસર, અને મંચ ઉપર પછી ચડે. પેલા વચ્ચે એક, હું તમને કહું, એક મંચ બનાવ્યો નાનો, અને ત્યાં પરસોત્તમ રૂપાલા બધી જ બેન દીકરીઓને બે કર જોડી અને ક્ષમા યાચના કરે કે હે બેન દીકરીઓ, જે મારાથી ભૂલ થઈ એની હું ક્ષમા યાચના ખરા હૃદયથી કરું છું, એવું એને કહેવું જોઈએ. અને એ કહેવામાં જરાય ખોટું નથી. કોઈ માણસ ક્ષમા માગે એટલે નાનો નથી જતો, હંમેશા ભૂલ હોય તો એની ક્ષમા કરવી જોઈએ, અપરાધ હોય તો જ એની માથાકૂટ છે. તો મને એવી સંપૂર્ણ શ્રદ્ધા છે કે આ એ સમાજ છે, આ બેન દીકરીઓ, આ ક્ષત્રિય સમાજની એ એવી દાતારી ઉદારીકરણની બેન દીકરીઓ છે કે એના ભાઈને કહેશે કે ખમા મારા વીરા, જ્યાં ભૂલ થઈ ગઈ તને માફ કરીએ છીએ. તો સૌરાષ્ટ્રનું એક મોટું સુવર્ણ પૃષ્ઠ ઉમેરાશે. બે સમાજ જેનો ઇતિહાસ અથવા તો ભૂતકાળ એ થોડો કલિષ્ઠ રહ્યો છે, ન વગડવા જેવો રહ્યો છે, ખૂનામરકી થઈ છે, આપણે જાણીએ છીએ, એ પાછું પુનર્જીવિત ન થાય એટલા માટે આ કહીએ છીએ કે આવા કોઈ સંતની હાજરીમાં આવું થાય તો બહેતરીનમાં બહેતરીન ઈલાજ થઈ શકે, એનું સુંદર રીતે સમાપન થાય, બધા એકબીજાને દરગુજર કરે.
હમ
તમારી જાણ ખાતર જૈનોમાં આપણે કરીએ છીએ મિચ્છામી દુક્કડમ.
હમ મિચ્છામી દુક્કડમ.
એ મિચ્છામી દુક્કડમ એ છે કે જાણતા અજાણતા પણ જે થયું હોય એના પર તમે ક્ષમ્ય ગણજો.
હમ હમ
આપણે બધા બેસતા વર્ષના દિવસે એકબીજાને મળીએ છીએ તો શું મળીએ છીએ?
હમ હમ
નથી બોલતા નહીં મળીએ છીએ, ભાઈ સાહેબ ભૂલચૂક માફ કરજો.
હમ હમ
તો આવી રીતે એક સુંદર રીતે આ જે આખું પ્રકરણ છે વિકરાળ, એને એક સુંદર આયામથી વિરામ આપણે આપી શકીએ, આવું મારી સૂચન છે.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે, રાજકીય, સામાજિક અને તમામ ક્ષેત્રના તાણાવાણાને જે છે ખૂબ નજીકથી જોયા છે અને તેના પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.